અંકલેશ્વરમાં ધોળા દિવસે થયેલ ચેન સ્નેચિંગના બનાવમાં પોલીસે ગણતરીની મિનિટોમાં ફિલ્મી ડબે પીછો કરી બે આરોપીઓને ઝડપી પાડી હાસોટ તાલુકાના અણિયાદરા ગામની નવી નગરીના રહેવાસી રમીલાબેન પટેલ ખરીદી માટે માટે અંકલેશ્વર આવ્યા હતા પોતાના ખરીદીનું કામ પતાવી ઘરે પરત જવા જ્યોતિ પાસે બસની રાહ જોઈ રહેલ આરોપીઓએ એક લાખ છવ્વીસ હજારની કિંમતની સોનાની ચેન અને પેન્ડલ આંચકી લીધા હતા મહિલાઓએ બુમાબૂમ કરતા લોકો એકત્ર થઈ ગયા હતા આરોપીઓએ ટોળાને ચપ્પો બતાવી ચોરીની બાઇક પર ભાગવાનો પ્રયાસ કર્યો હતો પોલીસે ત્વરિત કાર્યવાહી કરી આરોપીઓનો પીછો કર્યો હતો પકડાયેલ આરોપીઓમાં ઉત્તર પ્રદેશનો અભિષેક પટેલ અને એક સગીરનો સમાવેશ થાય છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓ ચોરીની બાઇક પર ચેન સ્નેચિંગની ઘટનાને અંજામ આપતા હતા પોલીસે આરોપીઓને રિમાન્ડ મેળવી અગાઉની ક્રિમિનલ હિસ્ટ્રી અને અન્ય ગુનાઓની તપાસ શરૂ કરી છે ગતરોજ અંકલેશ્વર એડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના બનેલી હતી એ ઘટના અનુસંધાને પોલીસને પેટ્રોલિંગમાં જ હતી અને પોલીસ દ્વારા જેવી માહિતી મળતા પોલીસે તે ચેઇન સ્નેચરોનો પીછો કર્યો અને દિલધડક જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા એક આરોપી અભિષેક કુમાર વિજયકુમાર પટેલ જે મુખ્યત્વે ઇલાહાબાદ છે ઉત્તર પ્રદેશના છે તેમને પકડી પાડવામાં આવ્યા છે તેની પાસેથી મુદ્દામાલ એક લાખ છવ્વીસ હજાર પાંચસો કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે ઘટના એવી બની હતી કે ગઈકાલ સવારે અગિયારથી સાડા અગિયારની વચ્ચે મેઇન એ ડિવિઝન રોડ પર આ ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી અ લોકો દ્વારા તેને પડકારવામાં આવતા તેને ચપ્પુ દેખાડીને લોકોને પકડતા અટકાવ્યા પણ હતા અને એ બાબતની પણ કલમો એડ કરીને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસે ત્વરિત રિસ્પોન્સ આપી અને એક્શનમાં આવી અને પોતાના પ્રયત્નથી અને પીછો કરીને આ આરોપીઓને પકડી પાડ્યા છે આ બેઝિકલી જે ચોરીની બાઇકનો એમણે ઉપયોગ કર્યો છે આ જે બાઇક જે એમણે યુઝ કરી હતી ચોરીને તમે ચોરીની બાઇક હતી અને એ બાબતે સુરત ડિલોરી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે તે પણ ડિટેક્ટ થયો છે આની સાથે અને એ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે અને આવી ઉપયોગ કરી અને જે વલ્નરેબલ ટાર્ગેટ હોય તેને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્ટ્રેચિંગ કરવાની એમની એમો રહેલી છે મુખ્યત્વે ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે અન્ય કોઈ ઈસમો પણ આમાં સંડોવાયેલ છે કે તેની પણ તપાસ આમાં પોલીસ કરી રહી છે